D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા શ્રદ્ધાભેર હર્ષોલ્લાસ સાથે રમઝાન ઈદની ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ સમુદાયના લોકો માટે ઈદનો તહેવાર મુખ્ય તહેવારોમાંનો એક છે. જ્યારે પવિત્ર રમઝાન મહિનાના છેલ્લા દિવસે ચંદ્ર દેખાય છે, ત્યારે બીજા દિવસે રમઝાન માસ પૂરા થયાની ખુશીમાં ઈદની ઉજવણી કરવામાં આવે છે. ઈદના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા વહેલી સવારે વિવિધ મસ્જિદોમાં અને ખાસ કરીને ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવે છે. વહેલી સવારથી જ મુસ્લિમ વિસ્તારોમાં ઈદની ચહેલ પહેલ જોવા મળી હતી. મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ બાદ એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવી ઈદની ખુશી વ્યક્ત કરી હતી. મુસ્લિમ બિરાદરોને પવિત્ર ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદની શુભેચ્છા પાઠવવા માટે છોટાઉદેપુર નગર સહિત જિલ્લાના અગ્રણીઓ ઈદગાહ ખાતે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં છોટાઉદેપુર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા, કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા, છોટાઉદેપુર ભાજપના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ પટેલ, છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમભાઈ રાઠવા સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહીને મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવી હતી. ઈદના પવિત્ર પર્વ નિમિત્તે નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ચુડાસમાની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પરમારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. પવિત્ર રમઝાન ઈદ પર્વ નિમિત્તે નગરમાં ઠેર ઠેર કોમી એકલાસભર્યા દ્રશ્યો સર્જાયા હતા. અનેક હિન્દુ બિરાદરોએ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવતા જોવા મળ્યા હતા.
પવિત્ર રમજાન માસ બાદ તમામ મુસ્લિમ બિરાદરોને રમજાન ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને સમગ્ર મુસ્લિમ બિરાદરોનું જીવન ખુશીમય રીતે આરોગ્ય નિરોગીમય રહે એવી શુભેચ્છાઓ.
પવિત્ર રમજાન માસના રોજા અને ઇબાદત બાદ આજે ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદ નિમિત્તે સૌ મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદ મુબારકબાદી પાઠવું છું અને તેઓના પરિવારના તેમના જીવનમાં અલ્લાહ તાલા ખૂબ ખુશીઓ આપે એવી દુઆ કરું છું.
મુસ્લિમ બિરાદરીના આ પવિત્ર રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરોએ કઠોર તપસ્યા કરી, ભગવાનને પ્રાર્થના કરી, અલ્લાહને પ્રાર્થના કરી અને આજે ઈદની ઉજવણી થઈ રહી છે ત્યારે છોટાઉદેપુરના કસ્બા વિસ્તારમાં આવેલ દરગાહ ઉપર સૌ મુસ્લિમ બિરાદરો મળવાનું થયું. મુસ્લિમ બિરાદરોને મારા તરફથી ઈદની મુબારકબાદી પાઠવું છું. કહેવાય છે કે ચૈત્ર માસના પહેલા દિવસથી હિન્દુઓનું વર્ષ પણ શરૂ થાય છે, ત્યારે હિન્દુનો હિન્દુઓને પણ નવ વર્ષની શુભકામના પાઠવું છું. બંને કોમ આ દેશમાં અને આ રાજ્યમાં હળીમળી રહે તે માટે ભગવાન, ખુદા તાલા, માતા સૌને આશીર્વાદ આપે, સૌને સાથે રાખે એવી ફરીથી મંગળ શુભકામના પાઠવું છું.